મારા વિહેતના સેવકોને મહેમાન પરુણું, ગાય કુંવાસી દીકરી દીકરીઓ, હગું વાલું મહેમાન પરુણું અઢારે આલમ આવી છે. હાલ પેલા દાડા બોલી હતી કે કોઈ નહીં નમાડે એને હું નમાડે, કોઈ નહીં નમાડે મારા ડાબલે બળશે લ્યા. સવારમાં 11 વાગે બોલું તો પોચ ન વાગવા દોરણ 16 હુવારા ગમો દેમું તમારા હંગાતની માતા શું. બિરેન લખાર બાર્યો ભલા ખો ભેલ ખમાકું છું. દીકરા યાલી દીધા હો વિઘોનું પાહે તું યાલી દીધું. આ તો મારા વિહેતના ખેલ છે લ્યા. મહિનો થાય એટલે લાખનો પી જઉં છું. એ હું માધાની દારૂડિયણ મેલડી છું.
વળજે વળજે મારા એ કડિયા કાપડીના નિશાન વળજે.
ભાઈ પિન્ટુ આરતી વાળા બધા તો આરતી કરીને ઘેર જતો રહ્યો, પણ એક દાડો તું રોતો રોતો આવ્યો, જે દાડ બોલી હતી હવારે આરતી બનાવજે. ચૌદે પરગણે દુનિયાના શેડા પિન્ટુ ના ફેરવું તો હું માતાની માતા નહીં, પણ તું ના બદલોણ્યો જગત બદલાઈ. કે પૂનમના દાડ કરોડ આલશે તો માર જોતા નથી, એ રૂપિયા વાળા જતા રહ્યા, વગર રૂપિયા વાળાની માતા સુર બાર્યો.
એ દોરી મારા જોડે રાખું છું લ્યા, મારી વશમાં કર કેળવશે તે દાડ ફોજની ખેંચી ના લઉં તો માધાની મેલડી નહીં રબાર્યો.
હડી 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 હડી.
રાત દાડો રરી સુના રવિ કાલ હવારે મોટા થઈ જાવ તો મને વિહેત ન આવડે છે. હું કોઈના દેરો ને ગોઠીએ નહીં ને એ ગોઠવાને નહીં વગાડ ન. એ ચોલ્લા કરી નથી ધૂણી લ્યા. ઓન તો ઘોડિયામાં કીધું તું ભારત ફરીએ કોઈ મને વિહેત ને નહીં પહોંચી હક, હું માથાની માતા કુસુલ્યા. એટલે કહું છું તમે તાર તમારો છોડી મેલો, હું બંદૂક લઈને માથાની મેલડી ઊભી છું બાર્યો. એ ભાઈ, મને રૂપિયે નહીં મોહ, મને હોના ચોદીએ નહીં મોહ. જેના રૂપિયા ભેગા કરવા હોય એ કરી લ્યો, મારા રૂપિયા નહીં જોવતા. આ નેવે મારા આશી બોધવી છે. આ લુણીઓની 72 પેઢી જતી રહ, તમારા રૂપિયા તો બમદાડ થઈ રહેશે, પણ આ લુણીની પેઢીમાં 72 પેઢી સુધી કોઈ દાડો ખાજ પડવા દઉં એટલી પુનઃ ભેગી કરી સૌ માથા લુણીની માતા કુસું. એ ભાઈ, જીની જીની જીની
એ મારી માધાલુણીના.
એ કનુ, આવતી મારી વૈશાખ મહિનાની પૂનમ આવશે, તારો છોકરો પીએસઆઈ થઈ મને સલામ મારશે. અન હારા ગોમની રમાણ લાય આવું માધા લુણીની માતા કુસું. 40 વર્ષથી અન આજ આ હોના ચોદીની ઘૂઘરીઓ જો કદાચ તે મને ઓઢાડી છે તો તારા સિયાની રબાણ હોના ચોદીની ઘૂઘરીઓ વાળી ના લાવું તો માધાની મેલડી નહીં વગાડ વગાડ.
હે પટેલ, રાજસ્થાનનો પટેલ ચોજો ગુલાબનો ફૂલ વેર્યો. એક દાડો રાજસ્થાનથી હાથે પગે ગુજરાત આયા. દેદાડ બોલી દેલ્યા પટેલ એક હોટલ છે, આ તો બીજીનું એ મારું હેતનું નોમદન કરી દીધું. હું માધાની મેલડી રરું એટલે રાત દાડો જોતી નથી, ન લઉં એટલે હમી હો જોતી નથી. ભાઈ મને લેતા આવડે, મને હાલતા આવડે. હું જીવણા જીવણીની માતા છું, હું માધા ભગવાનની દેવી છું. મારા મુખા મહેમાનો, ગોમો ગોમના મારા વિહેતના સેવકો, હોર રાખજો, હોર રાખજો. રાજસ્થાન તૂટી ગયું કે આ છોડી નહીં લઈ જવા દો. તારી માના પટેલો મારું જોઈને અમદાવાદમાં ના લઈ જઉં તો એ માધાની મેલડી નહીં પાણી ભરાઈ દીધું. બોલો. આ દરરોજનો ઠાકોર છે, કાલ સવારે 11 વાગશે એટલે તારા ઘરની બાજુમાં તારની વાડ કોકને કરી છે. તને બીક લાગે છે પણ હું દારૂ પીને આદરજના ગોદર કાલ બપોરે 11 વાગે પોકી જઈએ, તું ઘેર જતો રને ભૂવો. એ ભાઈ રવે સ્વભાવવાળો હારું. હે મોતીઓના મેં વરાઈ જશે. જીને જીને મારી લગ્ની લાજી છે અને 100 વર્ષ થઈને કોઈ દાડો જમણા ખભેથી હું માધાની વિહેત હટું. તમારા દેરાદા કલાક મોડો આવશે અને ખાલી ટવકો કરી જજે, ચેડી હુંકારો ન ધરું તો હું મારા યદરોડાના ગોદડા ધૂણવું.
ગોડી બની રે આજ ઘેલી રે બની, ગોડી બની રે આજ ઘેલી રે બની રે, મારી માધા લુણીની દેવી રમવાયા. દારૂ પીધો રે દારૂ રે પીધો, દારૂ પીધો રે દારૂ રે પીધો રે મારે માધા લુણી.